હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. માંડવી હવે આપણી પાકી ગઈ છે અને આ માંડવીમાં જો અમે ખડ લીધું હતું, મસ્ત પડું એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે ખડબડ લઈ. અને જો અમારા શેઢે બકરા હેલા જાય છે. માલધારી બકરા લઈને હાલ્યા જાય છે. આટલેથી બકરા ચાલુ થઈ ગયા છે તે આટલે લગી ઘણા બધા બકરા છે ભાઈ પાસે. એ આપણા પરમાર જ છે હો, નાના ભાઈ પરમાર. મારે તો સારું છે આ વડોદમાં હારે સૌ ને, એટલે ગામમાં અમારે તો સારું છે, ગામમાં પિયર ને ગામમાં સાસરિયું. એવી રીતે કામ કરતા હોય તોય કાંઈ ટેન્શન ન હોય. જો આ દીકરી છે અને અમે આ બકરી બોલી. અમે એક પડું જો આ ઉપરવાળું છે એ સાફ કરી નાખ્યું છે, મસ્તીનું ચોખ્ખું ચટાક કરી નાખ્યું છે એકદમ. અને આ રહ્યું એમાંથી હવે ખડ લેવાનું છે. જો આમાં કોક કોક જે આ સફેદ સફેદ દેખાય ને એ લાંબડી છે. તમે એને શું કહો છો કોમેન્ટમાં કહેજો. અમે આ ઘાસને લાંબડી કહીએ છીએ. અને જો આને હમેરું આ રહ્યું ને એ હમેરું છે. જો આ હમેરું છે, એને આવા આવા કલરના ફૂલ આવે. આવા ફૂલ આવે એને. જો આને અમે હમેરું કહીએ છીએ. કેટલા મસ્ત ત્રણ કલરનું એક જ ફૂલ છે પણ કલર ત્રણ ચાર છે. વાવ, વેરી ગુડ, બહુ જ મસ્ત લાગે છે કે નહીં? કેટલું મસ્ત લાગે છે જો, વાહ, કાંઈ ના ઘટે. એ પછી આ નીચે સીંગું થતી જાય ને ઉપર બી થતા જાય, એટલે ગુવારની જેમ, ગુવારને આમ જ હોય, ઉપર ઉપર ફૂલડા ખીલતા જાય ને નીચે નીચે સીંગું થતી જાય. આવડું છે એક પડું. અને તમને બતાવી દઈ વાર વાર ઓલી લાંબડી પણ બતાવી દેવી. My God, કુદરતી તો જો વાતાવરણ. આ છે, આને અમે લાંબડી કહીએ છીએ. તમે આને શું કહો છો? હા, એનું નામ તો મને નથી આવડતું, ખેંચીને લેતી આવી તો અહીંયા. આને અમે લાંબડી કહીએ છીએ અને અમુક અમુક લોકો, ઘણખરા લોકો આની ભાજી પણ બનાવીને ખાય છે. આપણે હજી કોઈ દિવસ ટ્રાય નથી કરી. અને આ ઘાસનું નામ આપણને નથી આવડતું. જો આ સીંગુવાળું છે અને આના ફૂલડા કાંઈક આવા પ્રકારના પીળા કલરના હોય છે ફૂલ. તો તમે આ ફૂલને શું કહો છો, આ ઝાડને શું કહો છો? કારણ કે આ દર વર્ષે થાય છે અને આને છે ને અમારી ગાયું ખાતી નથી. ક્યારેક અમે અહીં ચરાવવા લાવ્યા હોય ને બળદ ને એવું બધું, તો એ આ છોડને નથી ખાતા. આની અંદરથી એકદમ ભયંકર ખરાબ, આપણે ગમે એને એવી વાસ આવતી હોય છે. અને આવા કંઈક રાયડા જેવા એના ફૂલ છે. તો તમે આને શું કહો છો? રાયડા જેવા તો નથી, આમ ગોળાઈવાળા છે. જો આવા છે, રાયડા જેવા નથી.
તો તમે આને શું કહો છો એ કહેજો જરીક કોમેન્ટમાં. અને કાગડા પક્ષી આવે, પણ અમારે તો અહીંયા કાગડા ઘાસ પણ આવે છે. જો આ રહ્યું ને, આને કાગડા ઘાસ કહેવાય. એટલે આ રહ્યું ને, આ છે કાગડા. જ્યાં બધા આ જે મૂછુવાળા જેટલા દેખાય ને બધા કાગડા છે. એને એ ભંગોરું છે. જો આને ઘઉંલું ઘાસ કહેવામાં આવે છે. જે આ રહ્યું આને ઘઉંલું ઘાસ કહેવામાં આવે છે. આ બધું એ જ છે. આ બધું ઘઉંલું છે. ઘઉંલું એટલે કે ઘઉં જેવું, પણ આની અંદર દાણા ઘઉં જેવા ન હોય. ઘઉં આની અંદર દાણા ચોખા જેવા નીકળે, પણ આ છે ને આમ ઘઉં જેવું પોલું પોલું હોય, એટલે આને ઘઉંલું કહેવામાં આવે છે. અને અમારી ભાષામાં અમારે કાઠિયાવાડમાં એને ઘઉંલું કહે અને ભંગોરું પણ કહે છે. એટલે આવી રીતના અલગ અલગ નામ હોય, વસ્તુ એક હોય પણ એના નામ અલગ અલગ હોય. તો કેવા લાગ્યા અમારા અહીંના કાગડા? કારણ કે કાળા કાગડા તો અમારા વડોદમાં નથી. શ્રાદ્ધ હોય ને તોય ક્યાંય કાગડો જોવા નથી મળતો, પણ આવા કાગડા અમારે શેઢે શેઢે લાગઠ વાડીએ વાડીએ હોય. આ બધા કાગડા જ છે, કાગડા ને બધું અંદર મિક્સમાં. અહીં બધે અમે અમારા માલ ઢોરને અમે અહીં લાંબા બાંધી દેવી અને અહીં બધે એ ચરે. સીતાફળીના કોક કોક ઝાડવા વાવ્યા હતા, એમાં કોક કોક રહ્યા છે અને ઘણખરા બળી ગયા છે. અને આકાશમાં જાણે કેમ કોઈ કે દોર્યું હોય ચિત્ર, એટલું મસ્ત ચિત્ર થઈ ગયું છે. અમારા બેન રહ્યા ને, મોટા બેન, અત્યારે એ તો મંત્રીની નોકરી કરે છે, તલાટી મંત્રીની. પણ જ્યારે એ સ્કૂલમાં જતા હતા ને, એટીડી કરતા હતા અમારા બેન કોલેજમાં, તો ત્યારે એ આવા મસ્ત મસ્ત ચિત્રો દોરતા હતા. અને એક વખત તો એણે અમને સામે બેહાડીને અમારું જ ચિત્ર બનાવી નાખ્યું હતું. <laughs> અમારા મોટા બેને અમને સામે બેહાડીને અમારું જ ચિત્ર દોરી નાખ્યું હતું. કેટલું બધું મસ્ત જ લાગે છે બધું. વાહ. નીલ નીલ અંબર પે ચાંદ જો આએ. તો હાલો, એક વાડીમાં ઘાસ લેવાઈ ગયું છે અને હવે આ વાડીમાં બાકી છે, તો આપણે આ વાડીમાં પણ ઘાસ લેવા માંડીએ. કારણ કે આજે તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય ને સફેદ કલરનું, એ બધુંય લાંબડી છે. અને હાલો, હારો હારે એક વસ્તુ પણ તમને બતાવી દેવી છે. આપણે જ્યારે આપણે માંડવી વાવી, 2 મહિના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, આજે એવો ને એવો બીજો વિડીયો છે. આ જ વિડીયોમાં તમને બતાવી દેવી. હાલો, બના રહેજો વિડીયોમાં, શેઢે જઈને બતાવી દઉં. હો. નિંદામણ કરાવવાનું, મજૂરી કરે, મજૂર પાસે ખડ કઢાવરાઈ લેવાનું, વાડી ચોખ્ખી કરાવી નાખવાની. જો આ છે ઘઉંલું, અમારી જેવડું. જો આ અમારી જેવડું છે, પણ આ કઈડે હોય ને, મને અડ્યું ને તોય કઈડ્યું છે ને, જોરદાર.
હાલો, હવે આપણે બહુ નથી તમને ખોટી કરવા, બતાવી દેવી અમારે તમને જે બતાવવું છે એ ફટાફટ. તમને એમ થશે કે ઓહો કૈલાસબેન આ કેમ એમ છે. આ એક એવી વસ્તુ છે જેનું નામ આપણે નથી આવડતું, પણ આની અંદર પછી ઝીણા ઝીણા કાંટા આવે છે. પત્તા કેવા છે? ગવાર જેવા જ પત્તા છે, પણ આની ઉપર પછી ગવાર જેવા નથી, સોરી, છે કાંઈક મરચી જેવા.
બીજા છે.
એની અંદર કાંટા આવે ઝીણા ઝીણા. બેટા તાર પગમાં ચંપલ નથી, તને તું તું ને રે તો કાંટા વાગશે આ બધી. એ કાળી જીરી જેવું કાંઈક છે, પણ એ કાળી જીરી નથી. આમ જો, આ ઈ ભાઈની વાડી આપણે તમને એક દિવસ બતાવ્યું હતું. અત્યારે કાંઈક માંડવી આ રીતના બિચારી રાયડું નાખે છે ખડની અંદરથી કે અમને બચાવો બચાવો એમ રાયડું નાખે છે માંડવી, પણ બચાવવાવાળું કોઈ છે નહીં. આ તમે જો ઘાસ જામી ગયું છે માંડવીમાં, અને આ માંડવી છે. જો આ માંડવી છે અને આ માંડવીની અંદર આ બધું જામી ગયું છે. અને આ ભાઈ વણ આ વર્ષે કેમ આવું કરે છે એ આપણે સમજાતું નથી. આખી વાડી ભેળવી મારી છે. જો આખી વાડીમાં નકરું ઘાસ જ ઘાસ થઈ ગયું છે. છે ને ઓલકોરનો ખૂણો જો જરી એક ચોખ્ખો રહ્યો, એટલે ખૂણામાં થોડુંક ચોખ્ખું છે એટલે એમાં માંડવી ચોખ્ખી દેખાય છે. જો એ કેટલો એમ કરતા એ કેમ કરતા એટલો ખૂણો ચોખ્ખો રહી ગયો હશે એ શું ખબર, પણ અહીંયા તો બધી આખી વાડી ભેળવી મારી છે. અને આને આ વર્ષે જ આવું કર્યું ને દર વર્ષે તો ચોખ્ખું જ હોય છે આનું પડું. અમારા પાડોશી છે, અમારા દિયર થાય છે, <laughs> અમારા દિયર થાય છે, અને આ વર્ષે જ આનું પડું આવી રીતથી ભેળાઈ ગયું છે, નહીંતર તો મસ્ત ચોખ્ખું જ હોય છે એમ.
આ માંડવી કેવી થઈ ગઈ.
કોણ જાણે કેમ આ વખતે આને આટલું બધું ધ્યાન ન આપ્યું. અને વચમાં તો મોટી ઈકેડનું ઝાડવું છે, મોટું જબરું દેખાય.
ઓલા પણ આવે.
આવું કરવાથી નુકસાન કેવડું જાય એ ખબર છે? નુકસાન તો છેવટે આપણે જ છે, ખેડૂને જ છે. કારણ કે હવે તમે વિચાર કરો કે એ સોડી ઝટકાથી આગી રહેજે, હાલી જ જાય છે. ક્યારની હું ધ્યાન રાખું છું તોય હાલી જાય છે. છેવટ મારે કેવું પડ્યું. ઝટકો મેકેલો હોય, કારણ કે અમારે અહીંયા થોડુંક રોજ ભૂંડ આવું બધું ત્રાસ વધારે રહે છે, અને વધારે પડતો ત્રાસ અમારે અહીંયા શેઢાડી અને ભૂંડનો હોય છે, એટલે આવો ઝટકો મેકવો પડે. અમે પણ મેક્યો છે. ઝટકાથી કોઈ જાનહાનિ નથી થતી, પણ આપણો પાકની સુરક્ષા થાય છે. તો સારું હાલો, તો તમે કહેવાય ક્યારે આવી રીતથી વાડીને ભેળવી ન મારતા, થોડુંક દાળિયા બાળિયા કરી અને ચોખ્ખું કરાવે રાખજો.
કારણ કે જેમ આપણા માથામાં પહેલાંના સમયમાં, અત્યારે તો ટોલા નથી પડતા, પહેલાં માથામાં જૂ પડતી હતી. અને જેમ કેમ આપણા માથામાં જૂ કરડે ને ખંજવાળ આવે, જેમ આપણી ગાયને ઈતરડા કરડે, એવી જ રીતના ઘાસ રહ્યું ને આ ખડ હોય એ આપણો જે મોલાત આપણે વાવી છે આ માંડવી એને કરડતું હોય. તો બને ત્યાં સુધી વાડીને ચોખ્ખી રાખવાની કોશિશ કરજો આવી રીતથી, નહીંતર ભેળ પડી જશે. સારું હાલો તો બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. માંડવી હવે પાકમાંથી આવી ગઈ છે, હવે આ છેલ્લું છેલ્લું ઘાસ અમે લઈ લેવી.